દરેક વ્યક્તિ વિચારે છે કે કંઈ નહીં કંઈક રીતે કોઈનું સારું થાય તેવું કરવું. જો કે આ માટે લોકો રક્તદાન કરી જરૂરિયાતમંદ વ્યક્તિઓને નવું જીવન આપે છે. રક્તદાન કરવાનો સૌથી નોંધપાત્ર ફાયદો એ છે કે તમે કોઈકનું જીવન બચાવી શકો છો. આપત્તિઓ, આફતો અને જીવલેણ રોગોમાં અટવાયેલા લોકો લોહી ચડાવીને લાંબુ જીવી શકે છે. ઘણા લોકો માટે તે જીવલેણ અકસ્માતો અને આઘાતથી થતા મૃત્યુને રોકવામાં મદદ કરી શકે છે. લોકો રક્તદાન રૂપે માનવીય સેવામાં પોતાનો ફાળો આપતા હોય છે અને રક્તદાન એ જ મહાદાન એ સ્લોગન સાથે બહુચર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ડીસામાં કરવામાં આવ્યું, જેમાં બહુચર બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા ગત વર્ષે 551 યુનિટ બ્લડ એકત્ર કરવામાં આવ્યું. જોકે આ બાબત આ વખતે એક નવા કીર્તિમાન સાથે 751 યુનિટ બ્લડ એકત્ર કરવાનો એક મોટો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. બ્લડ ડોનેશન કેમ્પ માટે શુભમ પાર્ટીની બાજુમાં સ્થળ પસંદ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય, ડીસા નગરપાલિકાના પ્રમુખ નીતાબેન ઠક્કર, નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, શહેર પ્રમુખ વર્ષાબેન પટેલ, ભાજપ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત મહાનુભાવોએ બ્લડ ડોનેટ કર્યું અને આ camp Gayatri voluntary blood bank અને બનાસ વોલન્ટરી બ્લડ બેંક સહકારથી કરવામાં આવ્યો. જોકે આ વખતે 751 યુનિટ બ્લડ એકત્રના બનનાર નવીન કીર્તિમાન જરૂરિયાતમંદ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે.